લખપત પંથકમાં કાળઝાળ ઉનાળાની ગરમી વચ્ચે પાણીની અભૂતપૂર્વ કટોકટી. પાણી પુરવઠા બોર્ડના અધિકારી પ્રભાકરન ખુદ પાણી પ્રશ્ને પાણીમાં બેસી જતા લોકોમાં ભારે આક્રોશ. નીતિન પટેલે આ અંગે લડી લેવાનો મૂડ જાહેર કર્યો. હવે જોઈએ દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર લખપત તાલુકામાં પાણીની તંગી છે ત્યારે ઘડીલું ત્યારે ઘડુલી અને દયાપર ગામના લોકો દ્વારા પ્રતિક ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મોટાભાગના ગામોથી ગામોમાંથી સરપંચ અને આગેવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં ધરણાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા રહ્યા છે. જસવંત સાંખલાએ જણાવ્યું હતું કે પાણીની પરિસ્થિતિ છે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે અને જરૂર પડી ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ સૂચના આપી છે. ખાસ કરીને AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ઘડુલીના સરપંચ નીતિન પટેલે જણાવ્યું હતું કે જ્યાં સુધી તંત્ર નહીં જાગે ત્યાં સુધી આંદોલન કરવામાં આવશે અને આ આંદોલન ઉગ્ર બનાવવામાં આવશે. પાણી પુરવઠા બોર્ડના અધિકારી શ્રી ગોસ્વામી હતા ત્યારે પાણી છૂટથી આવતું હતું, પરંતુ પ્રભાકર તરીકે ચાર્જમાં આવ્યા છે ત્યારથી પાણીની તંગી શરૂ થઈ છે. ખોટા આંકડાઓ આપે છે અને ખોટાઓ વાયદાઓ કરે છે. આ અધિકારીની તાત્કાલિક અસરથી બદલી કરે તેવી માગણી કરવામાં આવી છે. હાલ માત્ર ટેન્કર ઉપર જ પાણી આપવામાં આવે છે. પરિણામે લોકો આવી કાળઝાળ ગરમીમાં હેરાન પરેશાન થઈ ગયા છે.